તો ભાઈઓ, આપણે ફાઇનલ આવી ગયા છીએ સિદ્ધપુર. અને સિદ્ધપુર તમે પાછળ જોઈ શકો છો કે આ બધું પાણી દેખાય એ પાણી એ બધું આપણે જે સરસ્વતી નદીમાંથી આવેલું છે. અને એ આ બાજુ પાછળ તમે બતાવી દઈએ. આ જુઓ કે આ બાજુ પાણી આટલું ચાલુ છે, બહુ જ વધારે પાણી ચાલુ હોય, તમે જોઈ શકો છો. હમણાં દેખાય એ ચેક ડેમ છે ને તો પણ જવા દેતા નહીં. એટલે આપણે પેલી બાજુ આગળ જઈને વિડીયો તો બનાવીએ જ છીએ, એવું નહીં કે નહીં બનાવતો, પણ આપણે જે આ પુલ દેખાય છે, આપણે સિદ્ધપુર જે પુલ છે, જે આપણે આવીએ છીએ મેળામાં તો પુલ છે, એ તમે પાણી જોઈ શકો છો કે આટલું હેડ. એ આ તમે બતાવીએ એ બાજુ નજીક લઈ જઈને કેમેરો. જો આ પુલની આ સાઈડે આટલું પાણી હેડ. અને બે દિવસ વહેલા બધા હોય પાણી હેડતું હતું. આ હોય બધે એ આ બધા બે દિવસ વહેલા બધે પાણી હેડતું હતું, પણ હાલ પાણીનો આવરો આગળથી ઓછો થઈ ગયો. મુક્તેશ્વર ડેમના ગેટ બંધ કરી નાખે, હાલ એ બેસ્ટ પુલ આવે એટલે થોડું પાણી ઓછું આવે, એટલે પુલના બહાર આવે એટલું પાણી થયેલું છે. બાકી તમે જુઓ વિડીયોની અંદર આના બાજુ જઈને તમને બતાવીએ. હમ તો જો કે આ આપણા નદીમાં હાલ આટલું પાણી છે, આ રહ્યું આટલું ભરેલું છે. અને અમારે ચેક ડેમમાં એ આટલા ચેક ડેમ એક્ઝેક્ટ છે, એ ચેક ડેમ ઉભરાઈ વહેલા પાણી આવતું હતું, પણ હાલ નહીં આવતું, કારણ કે આગળથી પાણીનો આવરો ઓછો થઈ ગયો. આપણે આ બાજુ જો દેખાય આ સીડીઓ જેવું, તો જઈને પણ વિડીયો બનાવવાના છીએ, પણ એના મોડે તમે અહીંથી જોઈ લો હાલ આ ટાઈપનું વાતાવરણ છે. અને હાલ આપણે જે સરસ્વતી નદી છે એના અંદર હાલ આટલું પાણી છે નદીના અંદર, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી પાણી તો એમ તો ઘણા વર્ષે સાત આઠ વર્ષે વળગણ આવ્યું છે. આઠ વર્ષે જે બે હજાર સત્તરમાં વરસાદ આવ્યો હતો ત્રણ ચાર દિવસ, એ વખતે પાણી આવ્યું હતું અને તારનું હાલ આવ્યું છે આર્યા વર્ષમાં. તો બહુ એમ કે સારી વાત છે ખેડૂતો માટે બધો વાત, કારણ કે પાણી આપણે આપણે જે વડગામ તાલુકામાં બનાસકાંઠામાં પાણી ઓછું થઈ ગયું હતું અને જે આ સરસ્વતી નદી અડી છે જેના કારણે પાણીમાં ઘણો બધો ફાયદો થાય થશે. અને બધી નદીઓ જો કે હાલ તો જો નાનામાંથી નાની નદી હોય એ હેડી જ છે, એવું ના કે ના હેડી. બાકી બનાસકાંઠાની કોઈક વડગામ તાલુકાની કોઈક બધી નદીઓ હાલ હેડી જ છું. અને આ સતત સરસ્વતી નદીનું સિદ્ધપુરનું પાણી હાલ આટલું ચાલુ છે. બાકી પેલી સાઈડ જઈને તમને બતાવું કે નળમાં થઈને જેટલું પાણી હાલ હેડે છે. અને જેમ જેમ મુક્તેશ્વર ડેમના ગેટ ખોલશી એમ એમ પાણીનો આવરો વધશે, એમ એમ હોય પાણી વધારે હેડશે. બાકી તમે જુઓ હોય કણો કે આટલું હાલ પાણી ચાલુ આ નળમાંથી આવે, જે ચેક ડેમ ઉપરથી પાણી આવ્યું અને પાણી આટલે જેલું આ હમું તમે જોઈ શકો છો. અને આગળ પાણી છે એટલા સુધી જ્યું છે કે આગળના કોઈ સિદ્ધપુરથી આગળના કોઈ હોય જે ભાઈઓ જે વિડીયો જોતા હોય તો કમેન્ટ કરીને બતાવજો કે છેલ્લે પાણી જેલું હોય. બાકી આપણે જઈએ હોમ પાછળ અને તો જઈને ખાતો વિડીયો બનાવી દઈએ.
જો ભાઈ એકદમ પબ્લિક કેટલી માત્રામાં આવેલી છે. જો આ આવી છે અડધી જે આપણે ફૂલ તારવવા માટે કેમ છે, કોઈ મરી ગયેલું હોય એના માટે જે ફૂલ તારવવાનું કે એટલા માટે આવ્યું હોય. બાકી જો આ બાજુનું લોકેશન બહુ એકદમ ખતરનાક લોકેશન છે, તમે જોઈ શકો છો પાછળ એકદમ જોરદાર લોકેશન છે એમ. આના બાજુ જઈને તમે બતાવીએ કે તો આગળ પાણી કેટલું છે અને હાલ કેટલું હેડી રહ્યું હોય. પેલા ચેક ડેમ ઉપર જવા દેતા નહીં વિડીયો બનાવવા, પણ તોય આપણે એ બાજુ બતાવશું. અને એકદમ જો તમે પાણી હા ખાસું છે બાજુ. હવે પેલો હમો હમો દેખાય બધો ચેક ડેમ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ બધો અમારો ચેક ડેમ જ છે. આ શું વાર્યું તો ભાઈ તમે કમેન્ટ કરીને બતાવજો કે આ વસ્તુ શું છે. બાકી અમને તો ખબર નહીં, હવે ના હોય લે. આ તો પેલી વાવ જેવું હોય ને, વાવ બનાવી લે. આ આ હાલ જમાનાની વાવ છે, મને વાવ જેવું જ લાગે. બાકી તમને ખબર હોય તો કહેજો કમેન્ટ કરીને કે આ વસ્તુ શું છે.
નવરાવાનું
વાવ વાવ છે, વાવ વાવ એટલે પેલી રહી ને પાટણમાં એવી રાણકી વાવ રહી એવી.
વાવે
જો બાકી આ બાજુ જોઈ શકો.
નવરિયા.
અને આપણે એમની આગળ જઈને તમે બતાવીએ, વિડીયો અંદર તો બન્યા રહેજો. જો ખાલી જો આટલું આટલું પાણી ભરેલું છે. આમ બે દિવસ વહેલા જેટલું તો જ્યાં ચેક ડેમ રહ્યો ને તોથી ઉપરથી પાણી આવતું હતું, પણ હાલ તો થઈને આવતું નહીં, કારણ કે આગળથી મોકેશ્વર ડેમ રહ્યો તોથી પાણીનો આવરો ઓછો થઈ ગયેલો છે. બાકી જો આ બધો ચેક ડેમ ભરેલો છે, આ હમો દેખાય ને આટલોથી આ બધો ચેક ડેમ ભરેલો છે. ડેમ જેટલું મોટું છે, આપણે મોકેશ્વરનો ડેમ હોય ને એટલું તો ન જ કહેવાય, ઓછું છે, પણ બાકી દેખાય ખતરનાક એમ. જો તમે વિડીયોની અંદર તો ભાઈ જો આ રહ્યો આપણે ચેક ડેમ છે. આ રહ્યો જો હમમાંથી આટલો દેખાય બધો ચેક ડેમ છે. અને ચેક ડેમમાં હાલ આટલું પાણી ભરેલું છે, શેક દેખાય એટલા સુધી. અને આગળ પાણીનો આવરો ચાલુ છે મોકેશ્વર ડેમના અંદરથી, એટલે હાલ એકદમ પાણી ભરેલું જ છે. જો હાલ મોકેશ્વર ડેમમાં બે ગેટ ચાલુ છું, એટલે હાલ પાણીનો આવરો ચાલુ જ છે. જો તમને ઝૂમ કરીને બતાવું આ બાજુ આગળથી કે કેટલું પાણી ભરેલું છે. જો મિત્રો એકદમ વધારે પાણી ભરેલું છે, ઝૂમ કરીને બતાવું તમને. વધારે ઝૂમ નહીં કરું કારણ કે ઝૂમ કરવામાં કોઈ ફાયદો નહીં, પાણી જો કે સજ બધા સુધી આગળ સુધી એટલે. બાકી જુઓ તમે એ આટલું પાણી ભરેલું છે આખા ચેક ડેમમાં. એ આટલાથી ચેક ડેમ લઈને એ આ બાજુથી લઈને શેખ આ બધો ચેક ડેમ છે અને તો કામ પાણી ભરેલું છે. આગળથી પાણી ચાલુ જ છે હાલ. જે લુખાસનવાળો રહ્યો આપણો ચેક ડેમ રહ્યો તોથી ઓવરફ્લો થઈને આવે જ છે. અને મોકેશ્વર ડેમના ઘેર ચાલુ છું.
જો તમે આ બાજુ આ લોકેશન તમે આવેલા છો, મેળામાં આવ્યા હોય તો કદાચ, બાકી લોકેશન પણ તમને બતાવી દઉં. જો આ રહ્યું લોકેશન, જ્યાં આપણે તર્પણ ઘાટ કહીએ છે એ રહ્યો ઘાટ છે. બાકી હોય લોકેશન તમે જોઈ શકો છો. અને જો કે આટલું ડેમમાં પાણી ભરેલું છે. તો ભાઈ, આપણો આ બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો અને કમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમારા માટે હું આ બ્લોગ લેતો આવું. તો ચાલો મિત્રો, મળીએ એક નવા બ્લોગ સાથે અને નવી એક જગ્યા સાથે.